નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં આપનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે અને હું છું યોગેશ રંગપડિયા. થોડા જ દિવસો પહેલા ટંકારા પડધરીના ધારાસભ્ય જે છે દુર્લભજીભાઈ દેથરિયા, એમની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં ટંકારા પડધરીના ધારાસભ્ય દુર્લભજીભાઈ અરજદારને, સ્થાનિક વાવડીના નાગરિકને એવું કહેતા હતા કે તમે મીડિયા પાસે ન જતા, કામ તો અમારે જ કરવાના છે ને. તો આજે ખાસ મારે દુર્લભજીભાઈને એ કહેવું છે કે જો કામ તમારે જ કરવાના હોય તો આપના જ મત વિસ્તારની અંદર આજે છેલ્લા ઘણા સમયથી આ ગોરખીજડીયા ગામની અંદર જે પેપર મિલો આવેલી છે એ પેપર મિલો દ્વારા જે તેમનો કેમિકલયુક્ત કદડો હોય, જે કચરો હોય, જે વેસ્ટ હોય એ નદીમાં ઠાલવવામાં આવે છે. તમને પણ રજૂઆત કરેલી હશે, આપે પણ છેલ્લા ઘણા સમયથી આ પ્રકારના અહેવાલો મીડિયામાં પ્રસારિત થયા અને આપે જોયા હશે. અને હાલ છેલ્લા 2 દિવસથી આ વિષય ફરી એક વખત મીડિયા અને સોશિયલ મીડિયામાં ચાલ્યો છે. તો દુર્લભજીભાઈ, હવે અમે આ એક મીડિયા તરીકે અત્યારે જે ગ્રામજનોની તકલીફ છે, જે માલધારી સમાજ જે છે, જે ખેડૂત સમાજ જે છે, એમને ક્યાંક ને ક્યાંક અત્યારે રોવાનો વારો આવી રહ્યો છે, ગ્રામજનોને રહેવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે તમે તમારી ફરજના ભાગરૂપે જે કામગીરી નથી કરતા અને હાલ અત્યારે મીડિયા જે કરી રહ્યું છે એના પડઘા ક્યાંક ને ક્યાંક વાગ્યા છે, વાગ્યા છે અને વાગ્યા છે. તમે કામગીરી કરી અને પડઘા નથી પડ્યા, એ પ્રકારના પડઘા આજે મીડિયાએ પડઘા પાડીને બતાવ્યા છે. ગઈકાલે અને પરમ દિવસે છેલ્લા 2 દિવસથી આ અમે જ ચક્રવાત ન્યૂઝના માધ્યમથી છેલ્લા 2 દિવસથી આ સમાચાર ચલાવી રહ્યા છીએ. ત્યારે એના પડઘા પડતા આજે જે ગોરખીજડીયા ગામની અંદર જીપીસીબી જતું નહોતું, લોકોની વાત સાંભળતું નહોતું, ત્યાં મોરબી જીપીસીબીના અધિકારીઓ અત્યારે તમે દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે ત્યાં પહોંચ્યા છે, કામગીરી કરી રહ્યા છે. અત્યારે તમે લાઈવ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાંથી અત્યારે જીપીસીબીના અધિકારીઓ ત્યાં કામગીરી કરી રહ્યા છે. સેમ્પલ લેવાની પ્રક્રિયા પણ આજે કરી છે. સવારે બપોર સુધી તે ગામની અંદર વિવિધ જે નદીના પટમાંથી, નદીમાંથી અને જ્યાં જે ફેક્ટરીઓમાંથી કેમિકલ બહાર નીકળતાના અહેવાલ અમે પ્રસારિત કર્યા હતા, એ જ જગ્યાએ આજે જઈ અને ત્યાંથી આજે 5 થી 6 જેટલા સેમ્પલ અત્યારે તમે જોઈ શકો છો કે કલેક્ટ થઈ રહ્યા છે. નદીની અંદર એક તરફ જ્યાં ફીણ વરી રહ્યા છે, ઢોરા હોય, પશુધન જે છે, માછલાઓ છે, તેમનું એ પાણી પીવું મોત સમાન બની ગયું છે. લોકો તો પી જ ન શકે અને લોકોના પીવા માટે આપણે સ્વીકારીએ છીએ કે એ નદી નથી, પરંતુ જે પશુધન એમાં બેસવા જાય છે, એમની જે રોજિંદી રૂટીન પશુનું જે કામ હોય છે, જે ચરવા જાય છે, ચરીને પાણીમાં જે ભેંસો હોય એ બેસતી હોય છે. આ ભેંસો ત્યાં બેસી શકે નહીં. જો બેસે તો આ પાણીની અંદર એટલું કેમિકલ આ પેપર મિલો દ્વારા છોડવામાં આવે છે કે તે ભેંસનો જે કલર હોય છે, જે ચામડી હોય છે, તેમાં નુકસાની પહોંચાડે છે. ત્યારે અમે પ્રજાના પ્રહરી બની અને લોકોની વાત અમે સાંભળી છે. તમને કદાચ ટાઈમ ન હોય, તમારા કોઈ સગાવાલા કે તમારા કોઈ ભાગીદારના ભાગીદાર ફેક્ટરીવાળા હશે, અમે નથી જાણતા, પરંતુ તમે જે રીતે મીડિયામાં આક્ષેપ કરતા હતા કે મીડિયામાં ન જતા, મીડિયામાં કશું થવાનું નથી, તો આજે તમે જે કામગીરી નથી કરી શક્યા એ કામગીરી આજે ચક્રવાત ન્યૂઝે ડંકાના ચોટ ઉપર કરી બતાવી છે. આગામી દિવસોની અંદર પણ જો આ ફેક્ટરીઓ દ્વારા આ જે કેમિકલ છે બંધ નહીં કરવામાં આવે, ગ્રામજનોને હેરાન કરવામાં આવશે, તો ગ્રામજનોને સાથે લઈ અને ચક્રવાત ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવા સુધી ગાંધીનગર સુધી અમે ખુદ સાથે જવા તૈયાર છીએ. લોકોના પ્રશ્ન હોય એ વાચા આપવી અમારી ફરજ છે, કદાચ તમારી નહીં, પરંતુ તમે જે રીતે મીડિયામાં આક્ષેપ કરતા હતા કે મીડિયામાં ન જતા, મીડિયામાં કશું થવાનું નથી, તો આજે તમે જે કામગીરી નથી કરી શક્યા એ કામગીરી આજે ચક્રવાત ન્યૂઝે ડંકાના ચોટ ઉપર કરી બતાવી છે. આગામી દિવસોની અંદર પણ જો આ ફેક્ટરીઓ દ્વારા આ જે કેમિકલ છે બંધ નહીં કરવામાં આવે, ગ્રામજનોને હેરાન કરવામાં આવશે, તો ગ્રામજનોને સાથે લઈ અને ચક્રવાત ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરવા સુધી ગાંધીનગર સુધી અમે ખુદ સાથે જવા તૈયાર છીએ. લોકોના પ્રશ્ન હોય એ વાચા આપવી અમારી ફરજ છે, કદાચ તમારી નહીં હોય, પણ આજે અત્યારે તમે આજે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો, એ દ્રશ્યો આજે જે અમે કામગીરી કરી છે એની શાબાશી અમારે નથી જોતી, પણ લોકોને જે મુશ્કેલીમાં અત્યારે પડી રહી છે એ મુશ્કેલીમાં ક્યાંક ને ક્યાંક અત્યારે જીપીસીબી દોડતું થઈ આજે તાત્કાલિકના ધોરણે સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં આ સેમ્પલનું શું થાય છે, જીપીસીબી કયા પ્રકારની કામગીરી કરે છે, ગાંધીનગર જીપીસીબી હોય, મોરબી જીપીસીબી હોય કે કોઈ અન્ય મંત્રીઓ હોય, કોઈની પણ આ બાબતે આ વખતે કાળી ચલાવી લેવામાં આવવાની નથી. ગામજનોને જ્યાં સુધી આ મુશ્કેલીમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી અમે આ બાબતે લડત આપતા રહેશું, આપતા રહેશું અને આપતા રહેશું. chakravat news Morbi.